વિસાવદરની પેટા ચૂંટણીમાં ગ્રીન ઇલેક્શનની થીમ જોવા મળી. મતદાન કેન્દ્ર પરથી ફળ આપતા વૃક્ષના રોપા આપવામાં આવશે. 17 મતદાન મથકથી ફળ આપતા વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવશે. નગરપાલિકાના કર્મચારીઓ મતદારને રોપા આપશે. જામફળ, સીતાફળ, જાંબુ વગેરેના રોપા મતદારોને આપવામાં આવશે. પ્રથમ 100 મતદારને આવા ફળ આપતા વૃક્ષના રોપા આપવામાં આવશે.
મતદાનની સાથે પર્યાવરણનું પણ જતન થાય તેના માટે થઈ અને ગ્રીન ઇલેક્શનની થીમ અપનાવવામાં આવી છે. વિસાવદર શહેરી વિસ્તારની અંદર 17 જેટલા મતદાન મથકો આવેલા છે, જ્યાં આવતીકાલે વિસાવદર પેટા ચૂંટણીનું મતદાન યોજાવાનું છે, જેને લઈ અને હાલ તૈયારીઓ કરવામાં આવી રહી છે. મશીનરી પહોંચી ચૂકી છે, પોલિંગ સ્ટાફ પહોંચી ચૂક્યો છે. ગ્રીન થીમ, જે ગ્રીન ઇલેક્શનની થીમ અહીંયા રાખવામાં આવી છે, એના માટે થઈ અને સુશોભન પણ કરવામાં આવ્યું છે, જે પણ અહીંયા જોઈ શકાય છે. આ દ્રશ્યો છે, કન્યા શાળા આવેલી છે વિસાવદરમાં, ત્યાંના દ્રશ્યો છે. હવે આપને એ વાત પણ દર્શાવીએ કે અહીંયા મતદાન માટે આવતા પ્રથમ 100 મતદારોને અલગ અલગ ફળ આપતા વૃક્ષોના રોપા પણ આપવામાં આવશે અને ગ્રીન ઇલેક્શનની થીમવાળા અહીંયા બેનર પણ લગાવવામાં આવ્યા છે. Green democracy by green election, વૃક્ષ વાવો જીવ બચાવો, એ રીતના સ્લોગન સાથે આ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો અને જે આપણી કાપડની થેલી હોય છે એ કાપડની થેલીનો ઉપયોગ થાય એ માટેને અહીંયા સ્લોગન પણ આપવામાં આવ્યા છે. મેં અગાઉ પણ વાત કરી એ પ્રમાણે અહીંયા વૃક્ષોના રોપા લાવવામાં આવ્યા છે. વિસાવદરની અંદર 17 મતદાન મથકો આવેલા છે, જ્યાં આ પ્રકારે 100-100 વૃક્ષોના રોપા મૂકવામાં આવશે, જેની અંદર જામફળ છે, સીતાફળ છે અને જાંબુ છે. એ વૃક્ષોના રોપા પ્રથમ 100 મતદારો કે જે મતદાન કરવા માટે આવશે તેને આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વિસાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર મારી સાથે જોડાયા છે, મુકેશ વાઘેલા, તેમની સાથે વાત કરીએ. મુકેશભાઈ, કઈ રીતનું આયોજન છે? ગ્રીન ઇલેક્શન આ થીમ અમે પહેલી વાર જોઈ છે.
કેશોદ શહેરી વિસ્તારમાં આશરે 17 જેટલા મતદાન, વિસાવદર શહેરી વિસ્તારમાં 17 જેટલા મતદાન મથકો છે અને આ વખતેની પેટા ચૂંટણીમાં ગ્રીન ડેમોક્રેસી બાય ગ્રીન ઇલેક્શનની થીમ પર વધુ વૃક્ષો લાવો, વરસાદ લાવો અને પર્યાવરણ બચાવો. જેમ લોકશાહીમાં મતદાનની જરૂર છે તેમ પર્યાવરણ બચાવવા માટે વૃક્ષોની પણ જરૂર છે. આ એક સુંદર મજાના મેસેજ સાથે શહેરી વિસ્તારના જે મતદારો છે અને 87 વિસાવદર વિધાનસભાના જે મતદારો છે તેમને આ પર્યાવરણ બચાવનો એક સરસ મજાનો મેસેજ વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલો છે. અને સાથે જ તે જે 100 મતદાતા છે પ્રથમ જે દરેક બૂથ ઉપર, એમને એક એક છોડ પ્રતિકાત્મક રૂપે ભેટ આપવામાં આવશે અને એ છોડ તેમની આસપાસના વિસ્તારમાં તે વાવી અને પર્યાવરણ બચાવનો મેસેજ અન્ય લોકોને પણ પહોંચાડશે.
તો આ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. વિસાવદરની આ પેટા ચૂંટણીની અંદર ગ્રીન ઇલેક્શનની થીમ અપનાવવામાં આવી છે. જો કે મતદાર અહીંથી જે વૃક્ષ માટેનો છોડ લઈને જશે એ એમનું જતન કરે અને તેને મોટું કરે એ પણ એટલું જ જરૂરી બની રહેશે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Visavadar.
Asmita ન્યૂઝમાં સમય છે વિરામનો. આપ જોતા રહો આપની.